તો હવે વાત અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ અવસરની. Anant Radhika pre wedding માટે વૈશ્વિક નેતાઓ, વીવીઆઈપી અને દેશ વિદેશમાંથી ખ્યાતનામ હસ્તીઓ જામનગરની મહેમાન બની રહી છે. જામનગર એરપોર્ટ પર મહેમાનોનું આગમન થયું છે. અંબાણી પરિવારના આંગણે આ અવસરને લઈને અનેક હસ્તીઓ પહોંચી રહી છે. વૈશ્વિક નેતાઓ, વીવીઆઈપી, ઉદ્યોગપતિઓ, ફિલ્મ મનોરંજન ક્ષેત્રના સિતારાઓ પણ હાલ જામનગર પહોંચી રહ્યા છે. ભવ્ય સેરેમનીને લઈને આજે સૌથી વધારે એકસો ત્રીસ ફ્લાઇટનું આગમન થશે અને આવતીકાલે છત્રીસ, જ્યારે ત્રણ માર્ચે પચાસ જેટલી ફ્લાઇટની મૂવમેન્ટ હશે. આજે સો ઇન્ટરનેશનલ ફ્લાઇટની મૂવમેન્ટ રહેશે. પ્રી વેડિંગ સેરેમની માટે ચાર માર્ચે ફરી ફ્લાઇટ શેડ્યુલ વધી જશે. હાલ જામનગરની સાથે રાજકોટ એરપોર્ટ પણ વ્યસ્ત થયું છે. એરપોર્ટ પર ઇન્ટરનેશનલ કાર્ગો મારફતે ઇન્ટરનેશનલ ફૂડ પણ મંગાવાઈ રહ્યું છે. આજથી ત્રણ માર્ચ સુધી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની યોજાશે. તો અંબાણી પરિવારમાં આવ્યો છે રૂડો અવસર. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની પ્રી વેડિંગ સેરેમની આજથી ત્રણ માર્ચ સુધી ચાલશે અને જેને લઈને જામનગરમાં દિવાળી જેવો માહોલ છે. જામનગરમાં રિલાયન્સ ગ્રીન્સ ટાઉનશીપમાં ભવ્ય સેલિબ્રેશન યોજાવા જઈ રહ્યું છે, જે માટે વૈશ્વિક મહાનુભાવો, વીવીઆઈપી, ફિલ્મ મનોરંજન અને ખેલ જગતના દિગ્ગજો મહેમાન બની રહ્યા છે. ભારતીય પરંપરા અને સંસ્કૃતિને જાળવી રાખવામાં મહત્વનો ફાળો આપનાર અંબાણી પરિવારે આ ભવ્ય સેલિબ્રેશનમાં તેનો પણ સમાવેશ કર્યો છે.
જામનગરના આંગણે રિલાયન્સમાં રૂડો અવસર આવ્યો છે અને અંબાણી પરિવારમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સમારોહનો પ્રારંભ થઈ ચૂક્યો છે. જામનગરના રિલાયન્સ ગ્રીન્સ ખાતે અંબાણી પરિવારના જે આ પ્રી વેડિંગ કાર્યક્રમ છે તેને લઈને મહેમાનો છે તે આવી રહ્યા છે. દેશ ઉપરાંત વિદેશમાંથી જે કલાકારો છે, આ ઉપરાંત જે સેલિબ્રિટીઓ છે, વીવીઆઈપીઓ છે તે જામનગર ખાતે આવી ચૂક્યા છે અને જામનગરમાં દિવાળી જેવો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. રિલાયન્સ ગ્રીન્સની અંદર ચૌદ કિલોમીટરની ત્રિજ્યામાં ખાસ સુશોભન સાથે જે મહેમાનો છે તે મહેમાનોને આવકારવામાં પણ આવી રહ્યા છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, રિલાયન્સ ટાઉનશીપ એટલે કે જે રિલાયન્સ ગ્રીન્સ છે, જ્યાં આ ત્રિદિવસીય ઇન્ટરનેશનલ જે પ્રી વેડિંગ સમારોહ છે તે થવા જઈ રહ્યો છે અને અહીં જે પ્રકારે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો, ખાસ જે મહેમાનો આવ્યા છે તે મહેમાનોની આગતા સ્વાગતા પણ કરાઈ રહી છે. રિલાયન્સ પરિવાર કે જે ધાર્મિકતામાં ખૂબ માને છે, જેમને ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રીનાથજીમાં ખૂબ આસ્થા છે, આ પરિવાર દ્વારા રિલાયન્સ ગ્રીન્સની અંદર ચૌદ કિલોમીટરની ત્રિજ્યામાં ખાસ લાઇટિંગ સાથે ધાર્મિકતાના દર્શન છે તે પણ કરાવવામાં આવ્યા છે. વિદેશી મહેમાનો છે તેમને પણ અહીં આકર્ષણ ઊભું થાય તે પ્રકારે ધાર્મિકતાની જે વિવિધ પ્રતિકૃતિઓ છે તે રજૂ કરવામાં આવી છે. જામનગરના આંગણે જ્યારે આ ઇન્ટરનેશનલ કક્ષાનો પ્રી વેડિંગ સમારોહ છે ત્યારે રિલાયન્સ ગ્રીન્સમાં દિવાળી જેવો માહોલ છે અને અહીં વિદેશી મહેમાનોને ખાસ જે પારંપરિક ઢબે અને ખાસ કરીને સાંસ્કૃતિક વિરાસતને લઈને આવકારવાની એક વિશેષ પરંપરા છે તે પણ જળવાઈ રહી છે અને જામનગરમાં હાલ રિલાયન્સ ગ્રીન્સની અંદર દિવાળી જેવો માહોલ છે અને પ્રી વેડિંગની સેરેમની છે તે ઉજવાઈ રહી છે. કેમેરામેન શ્રેણિક મહેતાની સાથે કિંજલ કારસરિયા, ન્યૂઝ એટીન ગુજરાતી, જામનગર.
અંબાણી પરિવારમાં આવ્યો રૂડો અવસર. અનંત રાધિકાની પ્રી વેડિંગ સેલિબ્રેશન યોજાઈ રહ્યું છે અને જે માટે દેશ વિદેશના દિગ્ગજો જામનગરના આંગણે મહેમાન બની રહ્યા છે. મોંઘેરા મહેમાનોને આવકારવા માટે જામનગર એરપોર્ટ પર વિશેષ તૈયારીઓ કરાઈ છે. ખાસ કરી ભારતીય સંસ્કૃતિ અને પરંપરા પ્રમાણે મહેમાનોનું સ્વાગત કરાઈ રહ્યું છે.
અંબાણી પરિવારને ત્યાં પ્રી વેડિંગ સમારોહ છે તે શરૂ થઈ ચૂક્યો છે અને વિશ્વના અનેક દેશોમાંથી નામી અનામી જે ગેસ્ટ છે તેઓ આવી રહ્યા છે અને ખાસ કરીને જામનગર એરપોર્ટ ખાતે ગ્રીન રૂમ પણ બનાવવામાં આવ્યો છે. જી હા, આપને અત્યારે અમે આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. જોઈ શકાય છે કે અહીંયા પીછવાઈ રાખવામાં આવી છે, સાથોસાથ મલ્ટી કલર્સના જે ફ્લાવર્સ છે તે પણ રાખવામાં આવ્યા છે. સાથોસાથ જે અહીંયા મહેમાનો આવી રહ્યા છે તેમના માટે ખાસ પ્રકારની મીઠાઈઓ છે તે પણ રાખવામાં આવી છે, જેમાં કેસર પેંડા, ડ્રાયફ્રૂટ સુખડી, ચૂરમાના લાડુ, પિસ્તા સ્વીટ, હલવાસન, મોહનથાલ અને સુરતી ધારી પણ અહીંયા રાખવામાં આવી છે. સાથોસાથ welcome ડ્રિંક્સમાં આમનું પન્નું અને લેમન સિકંજી છે તે રાખવામાં આવી છે. છેલ્લા બે દિવસથી જામનગર એરપોર્ટ ઉપર નામી હસ્તીઓ છે તે અહીંયા પહોંચી રહી છે. ગઈકાલે માર્ક ઝુકરબર્ગ છે તે પણ આવ્યા હતા, સાથોસાથ રણવીર અને દીપિકા પાદુકોણ છે તે પણ આવ્યા હતા, સાથોસાથ અર્જુન કપૂર છે તેઓ પણ આવી પહોંચ્યા હતા, સાથોસાથ શાહરૂખ ખાન છે તે પોતાના પરિવારજનો સાથે જામનગર એરપોર્ટ ઉપર આવી પહોંચ્યા હતા. કેમેરામેન અમિત શર્મા સાથે અંકિત પોપટ, ન્યૂઝ એટીન ગુજરાતી, જામનગર.
તો નજર અન્ય સમાચારો પર. ગિરનારમાં ભવનાથ તળેટીમાં ચાલતા પાંચ દિવસના શિવરાત્રીના મેળામાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ મુકાયો છે. શિવરાત્રીનો મેળો પ્લાસ્ટિક મુક્ત બને તે માટે વહીવટી તંત્રએ પ્રયાસ હાથ ધર્યા છે. જૂનાગઢમાં ભવનાથ વિસ્તાર ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે છે, જ્યાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ હોય છે. જોકે હાઈકોર્ટની ફટકાર બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. આગામી પાંચ માર્ચે શિવરાત્રીનો મેળો શરૂ થઈ રહ્યો છે, ત્યારે શ્રદ્ધાળુઓ પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે તે માટે આયોજન કરાયું છે. તંત્ર અહીંના વેપારીઓ સાથે બેઠક કરી પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા સમજાવશે. ભક્તોને પણ અપીલ કરવામાં આવી છે. સાથે નિયમ ભંગ બદલ દંડનીય કાર્યવાહીની પણ ચીમકી ઉચ્ચારી છે.
કે શિવરાત્રિ મેળામાં આવનાર શ્રદ્ધાળુઓથી જુનાગઢ વહીવટી તંત્ર અપીલ કરે છે કે આપ પ્લાસ્ટિકનો કોઈ પણ સામાન આ મેળામાં ના લાવો. આ જો મેળો છે આ ભવનાથ તલેટીમાં યોજાશે અને આ તલેટી ઇકો સેન્સિટિવ ઝોનમાં આવે છે, તો આમાં સંપૂર્ણ રીતે પ્લાસ્ટિકમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો જો પણ એવા લોકો અમારી ફ્રિસ્કિંગ ટીમ, અમારી જો મોબાઈલ સ્ક્વોડને મળશે તો આની દંડકી કાર્યવાહી આમાં કરવામાં આવશે.
તો મહત્વના સમાચાર, શિવરાત્રી મેળા પૂર્વે જ જૂનાગઢમાં ભવનાથ તળેટી બંધ રાખવામાં આવશે. તળેટીના તમામ વેપારીઓએ તંત્રના નિર્ણયનો વિરોધ કરતા રોજગાર ધંધા બંધ રાખ્યા છે. પ્લાસ્ટિક પ્રતિબંધની કડક અમલવારી સામે વેપારીઓએ નારાજગી વ્યક્ત કરી છે.
આજે અમે બધા ભેગા થઈને એક સંમેલન કર્યું છે કે સરકારશ્રીને અમારું નમ્ર અપીલ છે કે જે આ વસ્તુ છે, અમે પ્લાસ્ટિક પણ અમે પણ પ્રતિબંધ જ કરીએ છીએ, જો કે અમે જબલા જબલા દેતા નથી અને અમે પ્લાસ્ટિકની એવી કોઈ પણ વસ્તુ પણ એવા વેચતા નથી, પણ જે વસ્તુ ઉપરથી પેકિંગ થઈ ગયેલી આવે છે તે ખોલીને વેચીએ તો એ માલ બગડી શકે છે. અને અત્યારે આ તાત્કાલિક નોટિસના નોટિસના કારણે જે લોકોએ લાખોનો માલ ભરી લીધો છે, મેળામાં દર વર્ષે ભરતા હોય તે લોકો પ્લાસ્ટિકનો માલ, પ્લાસ્ટિક સાથે માલ ભર્યો હોય તે લોકોનું શું?
ભગવાન ભોળાનાથનો દિવસ એટલે કે શિવરાત્રીનું આગમન હવે નજીક જ છે. મહાશિવરાત્રીના પર્વ પર યોજાતા જૂનાગઢના પ્રખ્યાત ભવનાથ મેળાને જોવા દૂર દૂરથી લોકો આવે છે. ત્યારે યાત્રિકોને ભવનાથ પહોંચવામાં સરળતા રહે તે માટે પ્રશાસન વ્યવસ્થાની કામગીરીમાં લાગી ગયું છે. આ વખતે શિવરાત્રીનો મેળો ડિજિટલ બન્યો છે. શહેરના સાત વિસ્તારમાં લગાવાયેલા બેનરમાં ક્યુઆર કોડ લગાવવામાં આવ્યા છે. આ ક્યુઆર કોડ સ્કેન કરવાથી મેળાનો રૂટ તેમજ police control room, medical camp, શૌચાલય સહિતની વિગતો યાત્રિકો જાણી શકશે.
આપણે યાત્રિકોની સગવડતા માટે જે બીજી બીજી તૈયારીઓ તો ઘણી બધી કરી છે, પણ સાથોસાથ આપણે એમને ટૂંકમાં ટોટલી એના ગિરનારની આજુબાજુમાં જે રૂટોમાંથી સરળતાથી એમને જે જવાનો રસ્તો છે ત્યાંથી એમને ઉતારો તરફ જે ઉતારા રાખ્યા છે ત્યાં કોઈ મેડિકલ કેમ્પ છે તો એ તરફ, દર્શનના જે જુદા જુદા સ્થળો છે ત્યાં જવા માટે ગિરનાર તરફ એમને જે જગ્યાએથી પ્રવેશવાનું છે એ દરેક વિગતો આપણે ક્યુઆર કોડમાં લઈ લીધી છે.
સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.